હવે આપણે વાત કરીશું મહત્વના સમાચાર વિશે સમાચારમાં વાત કરીએ અમરેલી તો અમરેલી જિલ્લાના જાફરાબાદ નગરપાલિકાની પ્રિ મોનસૂન કામગીરી પર પ્રશ્નાર્થ ઉભો થયો છે હાલ ચમાશાની ઋતુ ચાલતી હોય ત્યારે દુર્ગંધ મારતા પાણી અને કાદવ કીચડના કારણે રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ આવા પ્રશ્નાર્થ ઊભા થાય છે જાફરાબાદના તુર્કી મહોલ્લા જૂની કોર્ટના પાછળના વિસ્તારમાં હુસૈની ચોક વિસ્તારમાં કાદવ કીચડ અને દુર્ગંધ મારતું ગટરના ગંદા પાણી ભરાઈ રહેતું હોય વારંવાર નગરપાલિકાને જાણ કરવા છતાં તંત્રના આંખ આડા કાન એવો લોકમત આગામી દિવસોમાં મોહરમ તહેવાર આવતા હોય અહીં રહેતા રહીશો દ્વારા સાફ સફાઈની માંગ કરવામાં આવી છે ત્યારે અતિશય ગંધવાળના કારણે મચ્છરોનો ઉપદ્રવ વધે અને રોગચાળો ફેલાય તો જવાબદાર કોણ નગરપાલિકાના જવાબદાર અધિકારી દ્વારા જ્યાં જ્યાં ગંદા પાણી ભરાય તે વિસ્તારની મુલાકાત લઈ સાફ સફાઈ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી છે રિપોર્ટર ઇમરાન સિંહ જાફરાબાદ વારંવાર અમે ફરિયાદ કરીએ છીએ આ ગટરમાં કોઈ વરદીથી ધ્યાન આપતું નથી ને અમે વારંવાર ઓછામાં ઓછા આઠથી નવ વાર મકવાણા સાહેબને ફરિયાદ કરી છે પણ સફાઈમાં કે ગટરમાં કે કોઈ વસ્તુમાં ધ્યાન દેતા નથી આ ઉસેલી ચોકમાં સફાઈ થતી નથી અમે વારંવાર ફરિયાદ કરી છે એટલે મહેરબાની કરીને આ સફાઈનો મોરમનો તહેવાર છે એટલે સફાઈ તમે કાયદેસર કરાવો અજીનભાઈ ભટ્ટી જાફરાબાદ ટૂંકી મોલ્લામાં રહેવા છું આ હુસૈની ચોકમાં ગાંધીભવનના પાછળ એક વર્ષથી અમને ગટરની તકલીફ છે કોઈ જાતની સફાઈ થતી નથી વારંવાર અમે ફરિયાદ કરીએ છીએ કોઈ ફરિયાદ સાંભળતા નથી આજે અમારું ધાર્મિક મોડમનો તહેવાર છે એમાં બી અમે રજૂઆત મકવાણા સાહેબને કરેલી છે કોઈ કોઈ એની સુનાવણી થતી નથી મારા રજા ઉપર છે મારા નથી બસ એક જ જુબા અમને આપે છે તો કોઈ જાતની સફાઈ થતી નથી કોઈ કામ ગટરનું થતું નથી ને કોઈ જાતનું કામ થતું નથી તો અમને સરકારશ્રીને માન્ય વિનંત આપીએ છીએ કે અમારું આ કામ થાય મોરમનું તહેવાર છે એના પહેલાં અમને ગટરનું સફાઈનું કામ અમારું ચોક લો હુસ્સેની ચોક જાફરાબાદ તુર્કી મોલ્લા